નમસ્કાર ખેડૂત મિત્રો, માધવેન્દ્ર જાડેજા સુમિટોમો કેમિકલ વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પાટણ તાલુકાના એક પ્રોગ્રેસિવ ફાર્મરને ત્યાં આવ્યા છીએ, જ્યાં તેમને મરચીની અંદર સુમિટોમો કેમિકલની જે કોર્કો પ્રોડક્ટ આવે છે તેમનો ઉપયોગ કરેલો છે. તો પહેલાં તો તેમનો પરિચય જાણીએ, ત્યારબાદ જાણીએ કેવાક લાગે તમને કોર્કોના પરિણામ.
મારું નામ છે અજયભાઈ હરિભાઈ સાવલિયા, ગામ પાટણવાવ. મોબાઈલ નંબર છે 9909407217. આ દવા છાંટ્યા પહેલાં મેં ઊંચા માયલી બધી ઊંચી કંપનીની દવા મારેલી, એનું કોઈ પણ રિઝલ્ટ મને મળેલું નથી. ત્યારબાદ આ દવા મેં મારેલી છે, આનું રિઝલ્ટ મને સારામાં સારું આવ્યું છે. આજે મેં 10 દિવસ ત્યાં દવા છાંટી નથી.
આપણે અજયભાઈ, આજે સમજો કે આજે આપણે 21 તારીખ છે, 21/12/2023, અને આપણે મારા ખ્યાલથી તમે આપણે એગ્રોએ ભેગા થયા હતા અંદાજે લગભગ 7 તારીખ, 7 કે 8 તારીખ હતી ત્યારે ભેગા થયા હતા. ત્યારે તમને આપણે આ દવા આપેલી હતી અને તમે આમાં સ્પ્રે કર્યો હતો, બરોબર છે? તો ત્યારે જે મરચીની પરિસ્થિતિ હતી ત્યારે શું હતી, કેવો એટેક હતો?
ત્યારે મરચી ઝાંખી પડી ગઈ હતી અને આખે આખી મરચી કુકડાઈ ગઈ હતી. ત્યારબાદ આ દવા છાંટ્યા પછી નવી ફૂટ થઈ છે અને જીવાત.
છાંટ્યા પછી અને એ આપણે જોઈ શકીએ છીએ, કેમેરા અહીંયા આવો દો કે આ તમે જુઓ તો હરેક મરચીમાં ઉપર નવી ફૂટ જોવા મળે છે, બરોબર? આજ 7 તારીખ અને આજ 21 તારીખ, એટલે આમ અંદાજિત ગણો તો 12-13 દિવસ એવું થયું કહેવાય.
હા, 12
અને 12-13 દિવસ થયા અને છતાંય અત્યારે ક્યાંય થ્રિપ્સ દેખાતી નથી, બરોબર?
નથી.
તો આ કોર્કો વિશે તમારું શું કહેવું, બીજા ખેડૂતોને શું કહેવું?
આ કોર્પોરેટર ખેડૂતને મારે એટલું કહેવું છે કે આ દવા સસ્તી પડે અને રિઝલ્ટ પણ 100% છે.
બરોબર.
આનાથી બધી જીવાતનો નાશ કરી નાખે છે.
અને તમે પ્રમાણ શું વાપર્યું હતું?
અમે પ્રમાણ આમાં 30 ગ્રામ નાખ્યું હતું પંપે.
બરોબર. આપણે નાનું ખોખું હતું એના 10 પંપ કર્યા હતા, મતલબ 300 ગ્રામ, 300 ગ્રામના મતલબ એક પંપે 30 ગ્રામ, 300 ગ્રામના 10 પંપ કર્યા હતા અને આજે 750 ગ્રામ આવે એના 25 પંપ કર્યા હતા, બરોબર?
હા, નાનું ખોખો હતું એનો 10 પંપ કર્યા હતા. હા, 25 પંપ.
અને તમે વાપરવાથી ખુશ છો?
આ વાપરવાથી હું બહુ ખુશ છું.
તમે આજે 200-250 રૂપિયાના પંપ થાય એવી દવા તમે વાપરેલી હતી, એની કરતાંય તમને આનું સારા રિઝલ્ટ જોવા મળ્યું,
આનું 100% ઊંચામાં ઊંચા માયલી દવા છાંટી લીધી છે, તોય પણ રિઝલ્ટ નથી આવ્યું.
બરોબર?
આનું મને રિઝલ્ટ 100% મળ્યું છે.
બરોબર. તો આપણે જે અજયભાઈને જે રિઝલ્ટ મળ્યું છે એવા રિઝલ્ટ લેવા માટે તમે મરચી અથવા તો કોઈ બી પાક હોય, ખાસ કરીને મરચીની વાત કરીએ તો જેમાં થ્રિપ્સ છે એ પરમનન્ટ જીવાત છે, વાવીએ કે કાઢીએ ત્યાં સુધી એમાં થ્રિપ્સ રહેતી હોય છે. તો આ જે કોર્કો છે એ મરચીના પાકમાં થ્રિપ્સમાં સારામાં સારું અક્ષર રિઝલ્ટ આપે છે. થ્રિપ્સ તો મારે છે, સાથે સાથે આપણે જે મરચીમાં જે ઈયળનો પ્રશ્ન આવે છે, જે આ વર્ષે ખાસ કરીને ઈયળનો એટેક આવ્યો હતો, તે પછી જે આપણે ભીંડી કહીએ ડુંગળી વળી જાય છે, એમાં પણ સારામાં સારું રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે એ છે આ કોર્કો.
હા હા.
તો આનું માપ છે એક પંપે 30 ગ્રામ. તો જો મરચી વાવતા કોઈ બી ખેડૂત હોય તો એ અવશ્ય એકવાર આનો યુઝ કરવો, બરોબર છે? ધન્યવાદ.